ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર પ્રેરિત સ્પોર્ટ્સ ઓથોરિટી ગુજરાત, ગાંધીનગર દ્વારા આયોજિત અને જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્ર પોરબંદર દ્વારા ખેલ મહાકુંભ બે હજાર પચીસ અંતર્ગત પોરબંદર જિલ્લા કક્ષાની જે કરાટે સ્પર્ધા છે તે પોરબંદરના આર્ય સમાજ ખાતે સફળતાપૂર્વક સંપન્ન થઈ હતી. આ સ્પર્ધા જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્ર પોરબંદરના સીધા માર્ગદર્શનમાં જિલ્લા રમતગમત અધિકારી ડૉક્ટર પ્રવીણાબેન પાંડાવદરા અને જિલ્લા રમત વિકાસ અધિકારી ડૉક્ટર મનીષભાઈ જીલાડિયાના સીધા માર્ગદર્શનમાં કરાટે એસોસિએશન પોરબંદર કરાટે રમતના કન્વીનર કેતન કોટિયા અને સિહાન વિજય ભટ્ટ ટેકનિકલ ટીમના સહયોગથી જે યોજાઈ હતી, એ જે ખૂબ જ સફળતાપૂર્વક જે સંપન્ન છે તે થઈ છે. આ સ્પર્ધામાં જુદી જુદી વય અને કેટેગરીમાં ભાઈઓ, બહેનો સ્પર્ધકોએ ભાગ લઈ અને આ સ્પર્ધાને સફળ બનાવેલ, તેમજ જે સ્પર્ધકો છે તેમને પ્રોત્સાહિત કરવા માટે પણ જે વિવિધ ઇનામો સહિત છે તે આપવામાં આવ્યા હતા.
બંને ફોકસ થઈ જાય. આપકો ઓર્ડર કરો કે તારે તારું સર્વશ્રેષ્ઠ સારામાં આંખો બંધ, શ્વાસો પર ધ્યાન, શ્વાસને ધ્યાન આપશો. જોઈએ. અને જેઓ ભારતભરમાં ભ્રમણ કરી અને આપ જેવા અને જિલ્લા રમતગમત વિકાસ અધિકારીની કચેરી દ્વારા આ સરસ મજાનું સમસ્ત પોરબંદરમાં આયોજન થયેલ છે. અને અખિલ ગુજરાત કરાટે એસોસિએશનના પ્રેસિડેન્ટ તેમજ નેશનલ કરાટે ફેડરેશનના ટેકનિકલ કમિટીના હેડ શિહાન વિજય ભટ્ટ સાહેબ આપની વચ્ચે પધાર્યા છે.
રમતગમત પરિષદ ખેલ મહાકુંભ અનુસંધાને પોરબંદર જિલ્લા કરાટે ખેલ મહાકુંભ સ્પર્ધાની અંદર આવેલા તમામ ઉર્જાવાન બાળકો, એમના કોચિસ, એમના માતા પિતાઓનું હાર્દિક સ્વાગત છે. સૌથી પહેલાં તો આ સ્પર્ધાને સફળ બનાવવા માટે કોઈ મેલેશિયસ નેચર વગર, કોઈ દુષ્ભાવનાથી એવો વિચાર રાખ્યા વગર ઇનોસન્ટલી રમવાનું છે.
જો તમે જીતશો તો પણ તમે સફળ છો અને તમે હારશો તો વધારે મહેનત કરીને એનાથી આગળ જવાના છો તમે. એટલે આ તમારો અંતિમ સ્પર્ધા નથી તમારી, હજી આના પછી અનેક સ્પર્ધાઓ આવશે. તો જાજુ કાંઈ ન કે, કારણ કે સમય ઓછો છે તમારી પાસે. એક સરસ છે, खुद ही को कर बुलंद इतना कि हर तकदीर से पहले खुदा बंदे से खुद पूछे, बता तेरी रजा क्या है. એટલે કહેવાનું તાત્પર્ય એ છે કે તમારી વ્યક્તિગત પર્સનલી તમારું જે કર્તવ્ય છે એને બરાબર પકડી રાખો.
જીમ અને યોગ બોર્ડના કોર્ડિનેટર, દીકરા અને દીકરીઓ અને તેમના વાલીઓ પણ ઉપસ્થિત છે. હું બધાને આર્ય સમાજ પોરબંદરના હોલની અંદર પ્રાંગણમાં બધાનું અભિવાદન કરું છું. નમસ્તે કરું છું.
પોરબંદર કરાટે એસોસિએશનમાંથી નિહોન શુબુકાઈ કરાટે દો અને રાઈટ और नमस्ते सबको।
રીના મકવાણા આવો.
હા. મોકલે યાર હવે.
જીવનને કે.
જીવન અંદર બેસી ગયા છે યાર.